આપવાનું છે, કારણ કે એમાં દેકારો થશે. ઓલા દાદા પાસે લેતા જજો, રોજ સવારમાં દક્ષિણા ઉઘરાવે છે. આ દાન દેવાથી તમને કેટલું પુણ્ય મળશે એ તમને અત્યારે નહીં ખબર પડે. રાયતો રાત જઈ ફાયદો થાય ને ત્યાં ખબર પડશે કે ન્યા દીધું ને આજ ઉગ્યું. બરાબર? તો હવે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાની અંદર નવમ સ્કંદની અંદર આપણે શરૂઆત કરવાની, જેમાં ઈશાનુથાની લીલાનું વર્ણન કર્યું છે, જેમાં સૂર્યવંશની કથાઓ છે. અને એ સૂર્યવંશની કથાઓ એટલે કે જે ભગવાન રામનું 12 વાગે પ્રાગટ્ય થવાનું છે. તો ભગવાન વામન નારાયણ પ્રગટ થઈ ગયા, ભગવાનનો કશ્યપ અવતાર થયો અને ભગવાનનો મોહિની અવતાર થયો. 3 અવતાર થયા અને ચોથો અવતાર હવે ભગવાન રાઘવનો થવાનો છે. અને સાંજે 4 વાગે કૃષ્ણનો અવતાર થવાનો છે. અને નંદ મહોત્સવને સુંદર મજાની અહીંયા મહાન ભાતીગળ રાસલીલા રમાવાની છે. તો બધા ભાવથી ને પ્રેમથી પધારજો, કારણ કે કૃષ્ણને છે ને વાલી ગોપીયું છે, એટલે રાસ રમે ને એ કૃષ્ણને ગમે, પણ વાતું કરે એ કૃષ્ણ ન ગમે. એટલે બધા ભાવથી ને પ્રેમથી સાંજે નંદ મહોત્સવની અંદર ત્યારે રામકથાની અંદર મંગલમય પ્રારંભ કરીએ. એ પેલા ભગવાન રાઘવને યાદ કરીએ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
મંગલ ભવનાય મંગલ હારી.
મંગલ ભવનાય મંગલ હારી.
મંગલ ભવનાય મંગલ હારી.
મંગલ ભવનાય મંગલ હારી.
દ્રવો સુદશરથ અજીર બિહારી.
પ્રભુ સુદશરથ અજીર બિહારી.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ કથા સુંદર કરતારી.
શ્રી રામ જય રામ જય જય રામ.
સંશય વિહગ ઉડાવન હારી.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
હરિ બોલ. કલિયુગ કેવલ નામ આધાર.
રામ જય રામ જય જય રામ.
સુમીર સુમીર નર ઉતરહી પારા.
શ્રી રામ જય રામ જય જય રામ.
સિયા રામ માયા સબ જગ જાની.
શ્રી રામ જય રામ જય જય રામ.
કરઉ પ્રણામ જોરી જુગ પાની.
શ્રી રામ જય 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 રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
હરિ બોલ. જય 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 હનુમાન ગોસાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 ઝડપ.
હલો, જે રોડ ઉપર 4070 નંબરની GJ 3 ME ગાડી જેની હોય, GJ 3 ME 4070 નંબરની ગાડી અહીંયા પડી છે અને ચાલુ હાલતમાં છે અને રસ્તામાં નડે, જેની હોય એને લઈ લઈએ. Khodiyar જે ઘણા વર્ષોથી જુનાગઢની તળેટીમાં અને જુનાગઢના જંગલમાં જે આપણે પરિક્રમા જતા હોય, આપણે બધાને ખબર હોય, કારણ કે જે કોઈ પણ એવી વ્યક્તિ નહીં હોય કે જેને Khodiyar મંડળની અંદર પ્રસાદ ન લીધો હોય. એવા Khodiyar મંડળના પ્રમુખ શ્રી જાદવ આતા કાકડિયા અહીં પધારેલા છે. જાદવ આતાને વિનંતી કરો અહીં આવો અને ગોવિંદ આશ્રમ ધામ વિઠ્ઠલવાવ ગૌશાળાના મહંત વજુરામ બાપુ હાર પહેરાવી, શાલ ઓઢાડી અને સ્વાગત કરશે.
ધન્યવાદ જાદવ હતા, તમને જાજી આયુષ આપે ભગવાન, કે જેથી કરીને મંડળ વધુ ને વધુ પ્રગતિ કરીને ગરીબ માણસો સુધી પહોંચે. આભાર. ધીરુભાઈ રામાણી, ધીરુભાઈ રામાણી સાહેબ અહીં આવે. વજુરામ બાપુ હાર પહેરાવી શાલ ઓઢાડી અને સ્વાગત કરશે ધીરુભાઈ રામાણીનું. ધન્યવાદ સાહેબ, આભાર, આભાર બાપુ.
શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાની અંદર રામકથા, ભગવાન રામના પ્રાગટ્યની કથા બતાવી. બહુ ટૂંકસારની અંદર કથા બતાવી છે, જેમાં બ્રહ્માજીથી લઈ મારીચી થયા, મારીચીના દીકરા કશ્યપ થયા, કશ્યપના દીકરા વિવસ્થાન થયા, વિવસ્થાનના વ્યવસ્થાન અને મનુ થયા, અને વ્યવસ્થાનના સમયમાં જળ પ્રલય થયો એટલે વ્યવસ્થાન મનુના 10 દીકરા થયા. એમાંથી એક દીકરાનું નામ ઈચ્છાવાકુ અને ઈચ્છાવાકુના દીકરા કુક્ષી થયા. એમ કરતા કરતા ધીમે ધીમે બાણ, બાણના અનરણ્ય, અનરણ્યના પૃથુ, પૃથુના ત્રિશંકુ, ત્રિશંકુના ધુંધુમાર, ધુંધુમારના યુવનાશ્વના અને યુવનાશ્વના દીકરા માંધાતા થયા, માંધાતાના દીકરા સુસુંધ્વી થયા અને ત્યારબાદ ધ્રુવ સંધિના થયા, ભરત થયા, પછી અસ્થિ, સગર, અસમંજન, અંશુમાન, દિલીપ, ભગીરથ રાજા, આમ કરતા કરતા રઘુ રાજા થયા અને રઘુ રાજાના દીકરા પ્રવૃદ્ધ થયા. ધીમે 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 71 પેઢીનું જેમ આંબો હોય એવી રીતે વંશ પરંપરા વગર એકાબીજાના દીકરાઓ થયા અને ધીમે ધીમે અજના દીકરા દશરથ થયા અને દશરથના દીકરા 4, જેનું નામ છે રામ, લખન અને ભરત, શત્રુઘ્ન. એ જ દશરથ મહારાજ અયોધ્યા નરેશનો મહારાજ દશરથ, અને એ મહારાજ દશરથ પોતે મનની અંદર આકુળતા વ્યાકુળતા અનુભવે છે. આકુળતા વ્યાકુળતા કેવી કે સાહેબ, મેં જેમ પહેલે દિવસે કહ્યું કે કથાની અંદર જે એક બ્રાહ્મણની કથા કહી, સંપત્તિ ખૂબ હોય પણ સંપત્તિને વાપરનાર સંતતિ ન હોય તો શું કરવાનું? અને ત્યારે મહારાજ દશરથના મનની અંદર એક ગ્લાનિ ઉત્પન્ન થાય અને મનમાં ગ્લાનિ ઉત્પન્ન થાય ને ગુરુ વશિષ્ઠ બાપજી પાસે જાય છે અને વશિષ્ઠ બાપજીને જઈ અને પોતાનું દુઃખ એની પાસે વ્યક્ત કરે છે. અને ત્યારે અમારા તુલસીની કલમ હાલે છે. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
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 ઓ નિજ દુઃખ સુખ સબ ગુરુ હી સુનાવા, કહી વશિષ્ઠ બહુ વિધિ સમજાવા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
વશિષ્ઠ બાપજી પાસે જાય, વશિષ્ઠ બાપજીને કહે છે પોતાનું દુઃખ. મેં હમણાં કથા કહી ને કે જે કાંઈ પણ દુઃખ હોય ને ગુરુના ચરણે મૂકવું, અને ત્યાં ગુરુના ચરણે એને દુઃખ મૂક્યું. વશિષ્ઠ બાપજીને કહ્યું કે બાપજી,